આગળ જાય. અનેક અંગો વ્રજયાત્રાના છે. આપણે જે લીલી પરિક્રમા કરવા જઈએ, જો તમને આખી ગણતરી સાથે ગણાવું તો આ 84 કોષ વ્રજ પરિક્રમામાં 12 વન, 24 ઉપવન, 12 વટ, 7 કદમખંડી, 8 6 ઝૂલા, 5 પર્વત, 12 શિલા, 4 ઉખર, 4 પોખર, 6 સરોવર, 13 કૂપ, 360 કુંડ, 4 નિજધામ, 14 દેવી, 11 મહાદેવજી, 5 દાઉજી, 7 ચરણચિહ્ન, 60 બેઠકજી, 6 કદંબ, 7 ટીલા, 33 રાસ ચોતરા, 27 ઘાટ, 9 ગલી, 33 બિહારીજી, 33 ધામ, 3 વૃંદાવન, 5 નદી અને 5 ગોકુલ. આટલા સ્થળો 84 કોષ પરિક્રમામાં આવે છે. મને આશા છે તમને બધાને યાદ રહી ગયું હશે. તો આટલા સ્થળો, કારણ કે આ બધા સ્થળોની મહત્તા, એ કદંબના વૃક્ષોની પણ મહત્તા છે જેના પર ઠાકોરજી બિરાજ્યા હતા. આ જ્યારે લીલી પરિક્રમા કરો તો આટલા સ્થળોમાં તમે થઈને અને ત્યાં દર્શન આદિ કરતા હો છો. આજે પણ પ્રગટ પ્રભુના ચિહ્નો ત્યાં વિદ્યમાન છે. ઠાકોરજી વેણુનાથ આજે કામવનજી ચરણ પહાડી છે અને ઠાકોરજી આમ વક્ર ચરણ કરી અને જ્યારે વેણુનાથ કરતા ગાયોને બોલાવવા માટે આજે ચિહ્નો છે. આ પ્રગટ પ્રભુની આ સર્વ લીલા સામગ્રી આજે પણ વ્રજમાં વિદ્યમાન છે. તો આટલા સ્થળો વ્રજયાત્રામાં આવે. લગભગ પરંપરા એવી છે કે લગભગ 40 થી 41 દિવસની યાત્રા થાય. કારણ કે વ્રજયાત્રાનું વિશ્લેષણ કરવા બેઠા છે તો હું બધી જ રીતે વિશ્લેષણને સાંકળી લઉં. લગભગ 40 થી 41 દિવસ, 40 દિવસનું આપણે ત્યાં 40ની આંકડાનું વિશેષ મહત્વ આપણે ત્યાં 41 એ રીતે 41મા દિવસે વ્રજયાત્રા નિયમ લઈને શરૂ કરીએ એટલે 41મા દિવસે નિયમ વિસર્જન કરવામાં આવે. વ્રજયાત્રામાં એ પણ છે, નિયમ લઈને તમે શરૂ કરો પણ જ્યારે પાછી મથુરા યાત્રા આવે ત્યારે નિયમનું વિસર્જન થાય. મુકામનું જો તમે એક આખું આંકલન આપું તો મથુરામાં 2 દિવસ મુકામ, મધુવનમાં 1 દિવસ, શાંતનુકુંડમાં 1 દિવસ, ત્યાંથી યાત્રા બહુલાવનમાં 1 દિવસ, કુસુમ સરોવરમાં 1 દિવસ, ચંદ્ર સરોવરમાં 1 દિવસ, જતીપુરામાં લગભગ 7 દિવસનો મુકામ થાય, ડી આદિમાં જાઓ 1 દિવસ થાય, ઘાટામાં 1 દિવસ થાય, કામવનમાં 3 દિવસ મુકામ, બરસાનામાં 2 દિવસ, કરેલામાં 1 દિવસ, નંદગાંવમાં 3 દિવસ જાઓ એટલે કોકિલાવનમાં 1 દિવસ, કોટવનમાં 1 દિવસ, કોશીમાં 1 દિવસ, પૈગામમાં 1 દિવસ, શેરગઢમાં 1 દિવસ, ચીરઘાટમાં 1 દિવસ, બચ્છવનમાં 1 દિવસ, વૃંદાવનમાં 3 દિવસ, લોવનમાં 1 દિવસ, 1 દિવસ દાઉજીમાં, 2 દિવસ ગોકુલમાં અને છેલ્લે 1 દિવસ મથુરામાં. આ કુલ કરો આ રીતે વ્રજયાત્રા ચાલે ક્રમ પ્રમાણે અને 41મા દિવસે યાત્રા પાછી મથુરા આવી જાય અને નિયમ વિસર્જન થાય.
અને મોટાભાગના લોકો પ્રાચીન ક્રમ એવો કરતા કે જ્યારે યાત્રા પૂરી થાય એટલે પછી રોકાઈ જાય, કારણ કે દિવાળીના દિવસ નજીક આવતા હોય અને ભાઈ બીજના મથુરામાં સ્નાન કરી અને પછી પાછા ઘરે આવતા. આ એક એવા પ્રકારની પ્રથા અને પરંપરા. કારણ કે જ્યારે તમે કોઈ ભક્તિ માર્ગમાં કોઈ વાતને સમજો છો ત્યારે ભક્તિ માર્ગમાં કેવલ ગ્રંથમાં લખેલા સિદ્ધાંતોથી જ ભક્તિ માર્ગ નથી ચાલતો, પણ એમાં પરંપરાઓની પણ મહત્તા હોય, ભાવનાની પણ મહત્તા હોય. એક જે આપણે ત્યાં શ્રદ્ધા દ્વારા અમુક ક્રિયાઓ કરાતી હોય ભાવના થકી, એની પણ મહત્તા હોય. આ બધાનું સંકલન કરીને ભક્તિ માર્ગ આગળ વધતો હોય છે. તો આ રીતે 41 દિવસની યાત્રા આવો શરૂ કરીએ. આપણે વ્રજયાત્રામાં પ્રવેશ કરીએ. આપણે બધા જ મથુરા આવી ગયા છે. વ્રજયાત્રાની શરૂઆત ત્યાંથી થાય. આપણી યાત્રા મથુરા આવી અને નિયમ લેવા માટે બધા જ યમુનાજીના ઘાટ ઉપર ગોઠવાઈ ગયા. જે યાત્રામાં ગયા હશે એમને ખ્યાલ હશે, યા જેણે ચિત્રો જોયા હશે એમને ખ્યાલ હશે. યાત્રાની શરૂઆત વાજતે ગાજતે શોભાયાત્રાથી થાય અને બધા જ વલ્લભ કુલની આગળ કરી અને યમુનાજીના ઘાટ ઉપર ગોઠવાઈ જાય. આખી યાત્રાના બધા જ લોકો એ સમયે ઉપસ્થિત હોય અને પછી ચોબાજી દ્વારા યમુનાજીનું પૂજન કરાવવામાં આવે. આપણે ત્યાં યમુનાજી અને ગિરિરાજ જ્યારે વૈષ્ણવની ઘરે બિરાજતા હોય ત્યારે સેવા થાય, અને જ્યારે તમે વ્રજમાં જઈને એમનું કરો ત્યારે પૂજન થાય. ત્યાં તમે વ્રજમાં એમ નથી કહો કે યમુનાજીની સેવા કરવા જઉં છું, ત્યાં તમે એમ નથી કહેતા ગિરિરાજજીની સેવા કરવા જઉં છું, ત્યાં તમે એમ કહો છો ગિરિરાજજીની પૂજા કરવાની છે, યમુનાજીનું પૂજન કરવાનું છે. કારણ વ્રજના અધિષ્ઠાતા દેવતા અને દેવી રૂપે ત્યાં યમુનાજી અને ગિરિરાજજી બિરાજમાન છે, અને દેવતા અને દેવી રૂપે બિરાજમાન છે એટલે ત્યાં પૂજા થાય છે. પૂજનનો પણ પ્રકાર આપણે ત્યાં છે. યમુનાજીનું પૂજન કઈ રીતે કરવું, કઈ રીતે થાય અને એનું વિધાન શું છે, એ વિધાન પ્રમાણે ત્યાં યમુનાજીનું પૂજન થાય, ભોગ ધરાય અને હાથમાં જલ લઈ નિયમ ગ્રહણ કરવામાં આવે. આ મથુરા નગરી સપ્ત પુરીઓ આપણી જે છે એમાંની એક મથુરા નગરી છે. પ્રાચીન તીર્થ છે. અનેક અનેક ઉલ્લેખો મથુરા નગરી માટે આવ્યા. થોડું મથુરા મહાત્મ્ય પર દર્શન કરીએ, કારણ કે આ વ્રજનું પ્રવેશ દ્વાર છે મથુરા. અહીંયાથી આપણી યાત્રા શરૂ થાય છે. વ્રજમાં જઈએ એટલે મથુરા પહેલા ઉતરીએ અને પછી ત્યાંથી આપણી યાત્રા શરૂ થાય. આ પ્રવેશ દ્વાર મથુરાની કહેવાય છે કે એની સ્થાપના લવણાસુર નામનો અસુર હતો કે મધુ દૈત્યનો પુત્ર, અને મધુ દૈત્યના પુત્ર આ લવણાસુર, એણે ભગવાન રામને યુદ્ધ માટે લલકાર્યા અને યુદ્ધ માટે લલકાર્યા ત્યારે ભગવાન રામે શત્રુઘ્નને મોકલ્યા અને એમણે આ લવણાસુરનો વધ કર્યો અને આ મથુરા નગરી વસાવી. એવો એક પ્રાચીન ઇતિહાસ કહેવાય છે કે શત્રુઘ્ન દ્વારા આ મથુરા નગરીને સ્થાપવામાં આવી છે. અને મધુ દૈત્યનું ત્યાં રાજ્ય હતું એટલે મથુરા નામથી પ્રસિદ્ધ હતું. મથુરાની પણ અનેક અનેક વ્યાખ્યાઓ આપણા શાસ્ત્રોમાં વિવિધ પ્રકારથી કરી છે. જેમ આપણે ત્યાં કહેવાય છે પુષ્ટિમાર્ગીય સ્વરૂપો, પણ નામ શું આવે? મથુરાધીશ. એ મન મથુરાને મથનારા પ્રભુ છે, એના પણ ભાવના આપણે ત્યાં છે. તો શત્રુઘ્ન દ્વારા એની સ્થાપના કરવામાં આવી છે. દૈત્યને માર્યો અને મધુ દૈત્યના પુત્રને મારી આ મથુરા નગરીની સ્થાપના કરી છે. પ્રાચીન તીર્થ છે, એટલે તો સ્વયં મહાપ્રભુજી યમુનાષ્ટકમાં પણ કહે છે ને.